બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. બોટાદ પોલીસ સ્ટેશનમાં બોટાદના એસપી ધર્મેન્દ્ર શર્માના અધ્યક્ષ સ્થાને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોટાદના દરેક સમાજના અગ્રણીઓ તેમજ રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. આ લોક દરબારમાં નાગરિકોએ એસપીને રૂબરૂ પોતાના પ્રશ્નોની રજૂઆત કરી હતી. તેમજ બોટાદમાં હાલમાં ખાસ કરીને ટ્રાફિકની મોટી સમસ્યા છે, તેને લઈ અને લોકોએ રજૂઆત કરી હતી. બોટાદમાં આવેલ શાક માર્કેટ એરિયામાં તેમજ દીનદયાળ ચોક, તુરખા રોડ વગેરે જગ્યાએ પુષ્કળ પ્રમાણમાં ટ્રાફિક થતો હોય છે, તેની યોગ્ય વ્યવસ્થા કરવા રજૂઆત કરવામાં આવી હતી.
આપણે પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી, સાથે સાથે લોકો સાથે લોક દરબાર પણ યોજવામાં આવે. લોકોની શું શું એટલે સમસ્યાઓ છે અને લોકોને શું શું પોલીસ પાસેથી અપેક્ષા છે એ જાણવામાં આવ્યું. મોસ્ટલી બોટાદ ટાઉનના જે બધા આગેવાનો અહીંયા ભેગા થયા હતા, એમની બોટાદ ટાઉનના ટ્રાફિક લીધેની સમસ્યાનો જિક્ર કર્યું હતું અને એ માટે ચર્ચા થઈ, તો એનો આપણે ટૂંક સમયમાં નિકાલ લાવીશું, કેમ કે એમાં ઘણા બધા માર્કેટના લોકો છે, પછી નગરપાલિકા છે, એ બધા સાથે મળીને આપણે એમનો સોલ્યુશન કાઢવાનો છે, તો એ આપણે સોલ્યુશન કાઢીશું. અને અહીંયા બોટાદ ટાઉનના જે ઇન્સ્પેક્શન દરમિયાન આપણે બધા જે ગુનાઓ છે, એ બીજી અરજીઓ છે, એમનો બધાનો આપણે અવલોકન કરવામાં આવ્યું, એમને જોવામાં આવ્યું અને જે તે અધિકારીઓ છે એમને જરૂરી સૂચના આપવામાં આવી છે. અત્યારે પીઆઈને પણ કહેવામાં આવ્યું છે કે આ જે લોકોની સમસ્યા છે એમનો ઝડપથી નિકાલ લાવે અને જે અરજદારો અહીંયા આવે છે એમને શાંતિથી સાંભળીને અને એનો પણ ત્યારે સ્થળ ઉપર જ નિકાલ થાય તો બહુ સારું, અને કોઈ પણ પેચીદા સમસ્યાઓમાં થોડી વાર લાગે તો એને ઝડપથી ન્યાય આપવાનું કામ કરવાનું છે.
તો આ બાબતે બોટાદના એસપી દ્વારા જણાવવામાં આવ્યું કે ટૂંકા સમયમાં વેપારીની તેમજ નાગરિકોની તથા પોલીસની મિટિંગનું આયોજન કરી તેમજ નગરપાલિકાના કર્મચારીઓને સાથે રાખી આ સમસ્યા અંગે કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી. તેમજ લોકોને પણ અપીલ કરવામાં આવી હતી કે કોઈ પણ વ્યક્તિ જ્યાં ત્યાં પોતાનું વાહન પાર્ક ન કરે અને તેને યોગ્ય જગ્યાએ પાર્ક કરવું જોઈએ.
માં જ્યારે માર્કેટની વાત હોય, શાક માર્કેટની, બહેનો દીકરીઓ જ્યારે શાક માર્કેટમાં ખરીદી કરવા આવતા હોય ત્યારે જે સમસ્યા છે કે 5 ફૂટની દુકાન હોય અને 7થી 8 ફૂટ જ્યારે બહાર કાઢ્યું હોય ત્યારે તેને કોઈ કહી શકતા નથી. ત્યારબાદ 7-8 ફૂટ બહાર કાઢ્યા સિવાય જ્યારે લારી રાખવામાં આવે છે, જ્યારે બહેનો દીકરીઓ નીકળતી હોય ત્યારે લારીનો ખૂણો મારી અને બહેનો દીકરીઓના ચાળા લેવામાં આવે છે, અભદ્ર ભાષા બોલવામાં આવે છે. ત્યારે અમારો પણ આક્રોશ છે કે આ સદંતર બંધ થવું જોઈએ અને આ રજૂઆત ઘણીવાર વારંવાર કરી છે, છતાં આ રજૂઆત એમનામ ઊભી છે. એટલે ખાસ કરી મારી નમ્ર વિનંતી છે, આ લોક દરબાર રાખે કોઈ ફાયદો નથી, પણ આ કાયદાનું અમલ થાય અને આનું નિરાકરણ થાય એ જ અમારો આશ્રય છે. જય શ્રી રામ.
લોક દરબારમાં આવ્યા હતા, એમાં ટ્રાફિકના પ્રશ્નો વધારે છે અને ટ્રાફિકની બોટાદમાં સમસ્યા વધારે છે. જે માર્કેટની અંદર જે ફૂટ પાયરી જે બનેલી છે એની અંદર બધા અહીંયા વેપાર ચાલુ કર્યો છે, એટલે અમારું એવું કહેવાનું છે કે માર્કેટની અંદર ફૂટ પાયરી ખાલી કરાવો એટલે ટ્રાફિક આપોઆપ ખાલી થઈ જાય છે, ચોખ્ખા રસ્તા થઈ જાય છે.
આ સિવાય ખાસ કરીને અલગ અલગ વિસ્તારોમાં અને અલગ અલગ જગ્યાઓ પર બહુ ટ્રાફિક જામ રહે છે, એના માટે કે સોલ્યુશન માટે કોઈ વિકલ્પ આપ્યો?
એ બધી રજૂઆત કરેલી છે. શું થાય છે આ લોક દરબારમાં તો આપણે રજૂઆત કરી દીધી છે, એ આગળ શું થાય છે એ વિચારણ કરશે સાહેબ લોકો.
ખાસ કરીને જે બહારથી બહારગામ ગામડામાંથી આવતી વાહનો જે હોય છે એના પાર્કિંગની કોઈ વ્યવસ્થા નથી, વૈકલ્પિક કોઈ વ્યવસ્થા કે માટે કોઈ સૂચન છે?
હા, એ રજૂઆત કરી છે, કંઈક પાર્કિંગની કંઈક તમે કંઈક સગવડ કરો.
તો આમ બોટાદના નાગરિકો પણ અમોને સહકાર આપે તો મહદઅંશે ટ્રાફિકની સમસ્યા દૂર થઈ શકે તેમ છે. તેમજ બીજા અન્ય વિવિધ પ્રશ્નો પણ સાંભળવામાં આવ્યા હતા અને આ પ્રશ્નોની નોંધ લઈ આગળની કાર્યવાહી કરવા બોટાદના એસપીએ લોકોને ખાતરી આપી હતી.